બજરંગદાસ બાપા ચોક ખાતે સીતારામ ગ્રુપ દ્વારા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. પરમ પૂજ્ય વંદનીય બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠાના 33મા વર્ષની ઉજવણી અંતર્ગત બજરંગદાસ બાપા ચોક ખાતે સીતારામ ગ્રુપ દ્વારા ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંતવાણી કાર્યક્રમમાં કલાકાર માયાભાઈ આહિર, ખીમજીભાઈ ભરવાડ, બિપિનભાઈ સઠિયા અને સાગરદાન ગઢવી સહિતના કલાકારોએ સાહિત્ય અને ભજનોની રજૂ કરતા ઉપસ્થિત સર્વો બજરંગદાસ બાપાના રંગમાં રંગાયા હતા.
બોલતા નહીં. તા બીજી બાઈ કે જેની આય જરૂર એની ન્યાય જરૂર. ના હું કાંઈ તારા બાપ પિયર બાર ખોલ્યા કોઈ. આમાં કેવું તગર તગર જોતા હતા. આ તો બીજી બેન હું કે નીતિ તો એના બાપની બેન, નીતિ તો એના બાપની. આખી જિંદગી તીન પતિ રીમા પણ કોઈ દી પાનું સુઈ એને તજી ગયો. મામેકમ શરણ, મારે શરણે રે. અને જેટલા બીજો ધર્મ હતો એ બધાના સોયત્રા કાઢી નાખ્યા. ધર્મને ગાદીએ બેસાડ્યો યુધિષ્ઠિરને. અને તમામ રાજાઓને ભેગા કરીને ભગવાન કૃષ્ણએ કહી દીધું કે અર્જુન, ધર્મ યુધિષ્ઠિર સાંભળી લે, હવે કોઈ નાનો મોટો નહીં, કોઈ જ્ઞાતિ નહીં, જાતિ ભાતિના ભેદ મૂકો, તમામ મારો અંશ. ભીમને રાક્ષસ કુળમાં હેડમબાઈને પરણાવી લીધો એટલે ઈવડાઈએ તે પવિત્ર થઈ ગયા કે હવે તમે કોઈ નહીં, તમે ભેગા. હેડમબાઈને પરણાવી, નાગલોક અર્જુનને પરણાવી લીધો કે એ લોકો કોઈ જાતનો રંગ ભેદે નહીં, તમે બધા એક. બાપુ 3000 વર્ષ જીતું ભાઈ, 3000 વર્ષ ટનાટન લ્યો, 3000 વર્ષ નહીં 4000 વર્ષ લ્યો ને. 2025 વર્ષ પહેલા અમે આરતી કર્યા વગર, અમે ભગવાનની પૂજા કર્યા વગર મોઢામાં પાણી નહીં નાખીએ અને ઘરે નહીં હોય અને રોડ ઉપર હોઈશું તો સાંજના 7 વાગે અને સવારના 6 વાગે અમારી ગાડી સાઈડ થઈ ગઈ હશે અને કેવલ 10 મિનિટ સાઈડમાં ગાડી રાખી અને અમે ભગવાનનું નામ એની માળા કરી લઈશું. બાકી મરી ગયેલા પીડ્યા છો હાવ. તમારે જ્યાં લખો ત્યાં લખેલું છે. હાલો, એને આ જે ત્યાં બન્યું પહેલગામમાં કીધું કે કુરાનને શું કીધું, કલમો કે આયાત બોલો. ત્યાંથી બધા ભાગ્યા અને માની લો કે ત્યાંથી હિન્દુ આવ્યા સ્ટેન ગન લઈ, કેવા હતા હિન્દુ, ગીતાનો શ્લોક બોલો, બે કલી મરી જાહો, દાંત શું કાઢો. શીખવાડ્યું કોઈ દી કોઈને ઘીરે પેટના દીકરાને કોઈ દી કીધું કે બેટા આપણો ઈષ્ટદેવ રામ છે, આપણો ઈષ્ટદેવ કૃષ્ણ છે, આપણો ઈષ્ટદેવ શિવ છે. હાલે શિવ છે તો આ શિવની સ્તુતિનો એક શ્લોક પાકો કરી લે, રામની સ્તુતિનો એક શ્લોક પાકો કરી લે, ગીતાજીનો એક અધ્યાય ભગવાન કૃષ્ણનો વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ એ એક પાકો કરી લે.